નમસ્કાર, The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ડેપો ખાતે વર્કશોપના નવનિર્માણ થનાર બિલ્ડિંગનો ખાતમુહૂર્ત સમારોહ સાંસદ ગીતાબેન રાઠવાના અધ્યક્ષ સ્થાને યોજાયો. રાજ્ય સરકાર તરફથી નિગમને નવીન ડેપો વર્કશોપના બાંધકામ માટે ફાળવેલ સહાય થકી વડોદરા એસટી વિભાગના બોડેલી મુકામે જૂના અને જર્જરિત બિલ્ડિંગને ડિમોલેશન કરી આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા નવીન ડેપો વર્કશોપમાં અદ્યતન સુવિધાઓ પૂરી પાડવામાં આવનાર છે. કુલ ચોવીસ હજાર ચોરસ મીટર વિસ્તારમાં નિર્માણ થનારા આ ડેપોમાં ચારસો એકસઠ લાખ જેટલી માતબર રકમ ખર્ચવામાં આવનાર છે. ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ પ્રથમ માળમાં એક હજાર એકત્રીસ ચોરસ મીટર બિલ્ડઅપ એરિયા તેમજ એક હજાર ચોરસ મીટર વિસ્તારમાં સીસીટીવી મિક્સ ફ્લોરિંગ નિર્માણ કરવામાં આવશે. આ ઉપરાંત મેનેજર ઓફિસ, વહીવટી office, store, tyre room, battery room, electric room, water room, service pit area, U shape pit area જેવી અલાયદી સુવિધાઓ ગ્રાઉન્ડ ફ્લોર પર ઉપલબ્ધ કરવામાં આવશે અને પ્રથમ માળે લેડીઝ રૂમ, કેશ અને booking room, record storage, tray room, works room with utility જેવી સુવિધાઓ બનાવવામાં આવનાર છે. ગુજરાત એસટી નિગમ હંમેશા ઉત્તમ પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે મુસાફરોને કેન્દ્રમાં રાખી નિગમ દ્વારા પ્રજાલક્ષી, મુસાફરોની જરૂરિયાત અને સુખાકારી વધારવા, સલામત, સ્વચ્છ, વિશ્વસનીય, પરવડે તેવી કાર્યક્ષમ પરિવહન સેવા પૂરી પાડવા માટેના ઉદ્દેશથી સંચાલિત થઈ રહી છે. આવી સેવાને બોડેલી ડેપો અને છોટાઉદેપુર જિલ્લામાં અવિરત અને અડચણ રહિત પૂરી પાડવા માટે ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
બોડેલી તાલુકાને સાડા ચાર કરોડથી પણ વધારે રકમનું આજે અહીં એક એસેટ અહીં ઊભું થવાનું છે, જેનાથી ખૂબ સારો એવો લાભ થવાનો છે. ખાસ કરીને શાળાની જે વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ છે એમની અગવડતા ન પડે, એમનું શિક્ષણ ના બગડે એ હેતુથી વધારે બસો આવે અને સમયસર જે બસો આવે, જેથી કરીને શાળાનો સમય સચવાય, રિટર્ન આવવાનો સમય સચવાય.
આજે એક ચારસો ને સાઠ પોઈન્ટ બાણું લાખના ખર્ચે, એટલે કે ખૂબ સાડા ચાર કરોડથી ઉપરની રકમથી આ એક વર્કશોપ બનવાનો છે. માન્ય હર્ષભાઈએ એકસો ને એક નવી બસો આપી આપણને, એમાંથી આપણને આ છોટાઉદેપુર જિલ્લાને બાર બસો મળી છે. આ બાર બસો પૈકી આજે છોટાઉદેપુર માંડવીની એક બસને આપણે સૌએ અહીંયાથી લીલી ઝંડી આપવાની છે. પણ હું એટલું જ વિનંતી કરીશ કે આ જ્યારે બસ આપણા રૂટ પર આવતી હોય ત્યારે આપણે ખાનગી વાહન ન પણ આપણે સરકારી બસનો ઉપયોગ કરીએ, એવું આપને સૌને વિનંતી કરું છું. આ સરકારી બસમાં બેસીને એ પ્રવાસ કરે અને સરકારી બસની સુવિધા અત્યારે ખૂબ સારી અમારી સરકારમાં થઈ છે.